સાહેબ, એક હત્યાનો બનાવ, કોનો કોની હત્યા થઈ, કોણે હત્યા કરી અને કઈ પરિસ્થિતિમાં થાય અને હત્યાના પાછળનું કારણ શું?
ગઈકાલે સાંજના આઠેક વાગ્યાના સુમારે નારોલ પોસ્ટેના રંગોલીનગર વિસ્તારની બાજુમાં ટોરેન્ટની ઓફિસ પાસે આવેલા ગ્રાઉન્ડમાં ધ્રુવેન્દ્રસિંહ સન ઓફ રાજાસિંહ રાજાવતની હત્યા થઈ, જે અનુસંધાને તાત્કાલિક ડીસીપી સાહેબ અને એસીપી સાહેબની સૂચનાથી અલગ અલગ ટીમો બનાવી આરોપી પકડી પાડવામાં આવ્યો. આરોપીનું નામ છે રવિ રવિ ઉર્ફે બાપુ અમરતભાઈ બોરાણા. આ બંને મિત્રો હતા. આરોપી અને મરણ જનાર બંને મિત્રો હતા અને એક અઠવાડિયા પહેલાં બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલો, જેની અદાવત રાખી આરોપીએ મરણ જનારની હત્યા કરેલ છે.
સાહેબ, બંનેને એકાબીજાનો ડર શું હતો? કોનાથી ડર હતો એકાબીજાનો?
અગાઉ અગાઉ બંને મિત્રો જ હતા, પરંતુ અઠવાડિયા અગાઉ જે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલો તે અનુસંધાને આરોપીને ડર હતો કે જો આને હું જીવતો રાખીશ તો એ મને અથવા મારા બાળકોને મારી નાખશે.
સાહેબ, અને હત્યા કઈ પરિસ્થિતિમાં અને શેના વડે કરી, કેટલા ઘા મારવામાં આવ્યા?
હત્યા આરોપીએ તલવારથી કરી કરી છે અને અસંખ્ય ઘાત શરીરે, હાથ ઉપર, મોઢા ઉપર અસંખ્ય ઘા કરેલા છે.
સાહેબ, કારણ શું, આ બેકગ્રાઉન્ડ શું બંનેનું?
આરોપી છે એ આરોપી રવિ ઉર્ફે બાપુ કે જે છૂટક ફેબ્રિકેશનનો ધંધો કરે છે, તેને તેના ઉપર અગાઉ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનો પણ નોંધાયેલ છે. તેમજ જે મરણ જનાર છે તે છૂટક મજૂરીથી કંપનીમાં નોકરી કરે છે.
સાહેબ, કઈ પરિસ્થિતિમાં, ક્યાંથી ક્યાં જતો હતો?
બધા અને મિત્રો અવારનવાર એ ગ્રાઉન્ડમાં મળતા જ હતા અને ગ્રાઉન્ડમાં જ સાથે બેઠેલા હતા અને બોલાચાલીમાં એ દિવસે ઝઘડો થયેલો.
ઓકે.
નહીં, હત્યાના દિવસની વાત છે, ગઈકાલની.
હત્યાના દિવસે પણ બંને ત્યાં ગ્રાઉન્ડમાં જ હતા.
અને હથિયાર સાહેબ બહારથી લઈને આવ્યો તો, ઘરેથી લઈને આવ્યો તો, તલવાર ક્યાંથી?
હથિયાર એને અગાઉથી ત્યાં રાખતો હતો, ગ્રાઉન્ડમાં સંતાડેલું હતું.